તો ભાઈ અમારા હાથી આવ્યા છે, વાડીએ જાય અને હમણાં વાવવા જવાનું છે. દાવા જ જો, હું આવું જ છું પાણી બાણી લઈને સીધા વ્યા તો આગળ આંબી લઉં મોટરસાઇકલ લઈને. તો આવી રીતે હમણાં વાવણી કરી એ તમને દેખાડવાનું છે. જવા જો ભાઈ અંદર વળી દા કે હા. હાલો આવી ગયા હાથી ભાઈ વાડીએ. જાવા જો જાવા જો જાવા જો. હા, ભારે હારા બળદ છે હો ભાઈ. હા, બળદ એટલે બળદ. જવો ભાઈ, વાડીએ આવી ગયું છે હાથી. અને આ ઘડીએ હવે આપણે બાજરી વાવવાની છે ભાઈ. આ ખેતરમાં બે ત્રણ ખેતરમાં કપાસ હોય પણ આમાં હવે આ હા ભાઈ, તમારો વિડીયો તો બનાવવાનો છે ને ભાઈ યાર. હાલ હાલો હા હાલો આને હાલવું નથી એમ. આજ ભાઈ વાવણી કરી નાખવી છે. હાલ હેરું પાણો મૂકવો પડશે, વજન વધારે પડે. હાલો બળદ નવા પડે. હા હીરું હાલવું નથી આમ. હે હે હીરો હા બોલ બોલો. હાલ બાપો બાપો બાપો. મિત્રો, આપણે ખેડૂતના દીકરા છીએ હો ભાઈ. માત્ર ગાડીનું ડ્રાઇવિંગ નથી કર્યું, બળદ પણ હાંકતા પેલા, બળદ ગાડું બધું હાંકતા અને વાવણી પણ કરતા. હાલો હાલો બાપો બાપો બાપો. હાલો, આપણે કાંઈ ઘટે નહીં હો ભાઈ. આજ જમાવટ કરવાની છે, આજ બાજરી વાવીને. હા હાલ, બળદ આવી ગયા હાથમાં હારા મારા. હો ભાઈ, પડીકા પેક નવા બળદ. હાલો બાપો બાપો બાપો.
હાલ મારા બાપો, આજ તો વાવણી કરી નાખવાની છે વરસાદ પહેલા. હાલો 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 હાલો. બાપો બાપો બાપો, હમણાં બોલતા નહીં. હાલ બળદ નાના. હાલો ભાઈ, અમારા અર્જુનભાઈ જુઓ હવે આંકે છે ને મેં આંકી લીધું. અને જુઓ સરસ મજાના બળદ છે અમારા દેશી બળદિયા બાવળા, હમણાં જ તૈયાર કરેલા લાગે. હેઠો આવી ગયો છે ભાઈ, હવે વાળે. હાલો ભાઈ અર્જુનભાઈ જવા ગયો. રોલિયા ભાઈ જાય ને રમ રમાટી. હા બળદ તો ભાઈ આવા જ હોવા જોઈએ હો ભાઈ, અમારે આવા જ હતા પેલા, પણ હવે એ બળદ ગયે વર્ષે વાવણી કરીને બે બળદ મરી ગયા અને હવે બીજા બળદ આપણે કોઈ પાળે એમ છે નહીં એટલે. અને બાપાને વૃદ્ધાવસ્થા આવી ગઈ એટલે કાંઈ હવે એની પાસે કામ આવવું બળદનું કરાવાય નહીં, કારણ કે આ વાવણી છે ને એ મારું કામમાં મારું કંઈ ખેતી ગણાય બળદની. અને આમ હેલામ હેલી, પણ એકે દિવસ બળદ નવરો ન હોય. અને મિત્રો બળદ જેવી ખેતી ટ્રેક્ટરથી ન થાય, ટ્રેક્ટરથી એક ખેડવાનું કામ સારું થાય, બાકી વાવણી પછી આંતરખેડ કપાસના પાળા અને કપાસમાં જે કાંઈ સાહણા કળિયા અને નાના મોલ એટલે કે મગફળીને બાજરીને એમાં બેલિયું આંકવાની હોય તો એ બળદથી જ કરવું પડે. એટલે દરેક હવે બળદ પાળતા થઈ જાવ અને એકું એકું ગાય માતાને બાંધો તો ભગવાન રાજી થાય અને આપણું પશુપાલન જળવાય જળવાઈ રહે ને ખેતી જળવાઈ રહે. હાલો ભાઈ બીજો હેઠો આવ્યો છે ને ભાઈએ બળદિયા વાળ્યા. લ્યો જુઓ વાળ્યા હો. જુઓ ભાઈ બળદને હામેલી બતાવું, જુઓ છે ને ભાઈ નવા નકોર અને નરવા. હા દી વાળે દીકરાને કાં ધોરીને કાં ધરા કાં વણના ઝીંડવા નકર ઝાકળિયા તો ખરા. ઈ આ ધોરી અમારા હે એમ. અને ધોરીના તો ગીતે એવા છે ને ભાઈ, લગ્ન ગીતમાંય ધોરી એટલે બળદને જોડી લીધેલા છે. તો એકાદું લગ્ન ગીત ગાઉં. એવી હોનાની એ હિંગણીએ ધોરીડા જોડ્યા માણારાજ, હે મારા વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારાજ.
હાલો ભાઈ, જવો અમારે અશોકભાઈ વાવણી બાંધે છે અને હવે આપણે વાવી દેવાનું છે.
હા, વાણી બાંધે છે.
જવો આ વાવણી કહેવાય. આપણે આગામી વિડીયોમાં વાવણી દંતાળ ને બધું મારી વાડીએ બધાને બતાવેલું છે આપણે.
હા
અને અત્યારે વાવણીનું ટાણું છે ને, એટલે આપણે જવો આ વાવણી બંધાય છે દંતાળ ઉપર. જવો દાતા ઉપર કહેવાય એને, દાતા ઉપર વાવણી બંધાય છે. હા, અને જવો આ અમારા સરસ મજાના બળદ. જવો ભાઈ, વાવણી બંધાઈ ગઈ મુસ્કે ટાટ. હા, જવો અમારા ભાઈ બાંધે છે, અર્જુનભાઈ.
અર્જુનભાઈ.
જવો ઉંમર નાની છે પણ આમ બધી આમ ટેલેન્ટ બહુ સરસ છે એની.
હા હા, ખોલે ને થઈ આગળ
જવો હું આની જવડો હતો ને ત્યારે હાથીડું તો આંકતો જ હતી એ ત્યારે તો, કારણ કે વીડિયાનો જમાનો નહોતો મિત્રો, કાંઈ ફોટાનો જમાનો નહોતો. એ વખતે આપણે હાથીડું આંકેલું. અને જવો આ વાયણી.
કાઢને કાઢને.
કેટલું નાખો?
હા
હાલો ને એમાં બે કિલા નાખો ની ખાતર,
હમ પછી એવું લાગે ને તો પછી પાછું નાખી દેવું. બાજરી ભેળવું. હમણાં બે કિલો નાખો.
કિલો રહેવા ગયો બસ.
હાલો,
જો ભાઈ, આપણે આ બાજરીમાં ડીએપી ખાતર ભેળવવાનું કામ, એટલે ઉગાવો સારો આવે. અને કઈ બાજરી છે આ? લાવો તો પેકેટ.
પ્લાન પાયોનીર પાયોનીર.
જો પાયોનીર છ્યાસી નેવું એ આપણે બાજરી વાવી છે, જેવી થાય એવી ખરી.
હાલો ને, એકદમ ફૂગી થઈ ગયા. હાલો હાલો, એટલે ને ભોળાનાથ કેસ છે.
જવાનું છે. રાય ટૂંકી કરો.
ચારી કરી તો શું હતો?
ઈ તણા હે ની.
જવો ભાઈ, બાળી નાખી છે વાણીઓ.
આ વાવણીઓ છે મિત્રો. અત્યારે આ પ્લાસ્ટિકનો, પહેલાં ભરતકામનો વાવણીઓ આવતો અને સાદા કાપડનો પણ વાવણીઓ બનાવતા.
બચી નાખ્યું છે
વાવણીઓ એટલે એમાં બિયારણ ઓળણી હારે ટીંગાડી રાખવાનું અને પછી વાવવાનું.
વાવવાનું.
હમણાં આપણે ચાલુ થાય વાવવાનું.
ઊંડી જાવી જ નહોતી. બાળી માથે રહેવું પડે.
જવો બગલાભાઈ આવ્યા છે, સારો સરવા જવો જાય જવો જાય.
હેરી હેરી હે
જો ભાઈ, વાવવાનું ચાલુ કર્યું છે બાજરી. હાલો ભાઈ, હેઠા લેવા ગયા, વાવણી પૂરી થઈ ગઈ. તો મિત્રો, આવી રીતે વાવણી થતી હોય છે. તો પૂરું ખેતર વવાઈ ગયું. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.